તો હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને આજે વહેલી સવારથી જ સુરત જિલ્લામાં અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો, જેમાં ઓલપાડ તાલુકામાં આજે વહેલી સવારથી જ અવારનવાર વરસાદી ઝાપટા પડ્યા હતા અને બપોરના સમયે ફરી પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. વરસાદને લઈ ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી. જોકે આજે સમગ્ર ગ્રામ પંચાયતની ચૂંટણી વચ્ચે વરસાદ વરસ્યો હતો, જેને લઈને લોકો છત્રી લઈ તેમજ વરસાદ વચ્ચે પણ મતદાન કરવા આવ્યા હતા.
હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં કરવામાં આવી હતી અને એ વરસાદને લઈને આજે વહેલી સવારથી જ ઓલપાડ તાલુકાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ ખેડૂતો છે, ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે, કારણ કે ચોમાસું સક્રિય થઈ ગયું છે અને સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે ખેતીના પાકો છે એ ખેતીના પાકોને પણ ફાયદો થશે. ત્યારે દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે પવન સાથે જે રીતના વરસાદ વરસી રહ્યો છે, ભારે વરસાદને લઈને આ જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં પાણી પણ ભરાયેલા જોવા મળે છે. ત્યારે હાલમાં જ ઓલપાડ તાલુકાની અંદર જે સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને આ વાતાવરણમાં પણ ઠંડક પસરી રહ્યો છે. ત્યારે ગાજવીજ સાથે જે વરસાદ છે એ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતની અંદર ઓલપાડ, માંગરોળ, ઉમરપાડા સહિતના વિસ્તારમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. મહેન્દ્રસિંહ માંગરોલા, ઇન્ડિયા.